નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. વલસાડમાં નશામાં ધૂત કાર ચાલક અને વાહન અને પશુને કચડ્યા, સ્થાનિકોએ ધોલાઈ કરી પોલીસને સોંપ્યો. ગુજરાતમાં કહેવાતી દારૂબંધીની હકીકત છાશવારે સામે આવતી રહી છે. આવી જ એક ઘટના ફરી વલસાડમાંથી સામે આવી છે, જે દારૂના નશામાં ધૂત કાર ચાલકે કેટલાક વાહનો અને પશુઓને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા, તેમજ એક વાછરડી અને શ્વાનનું મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ રોષે ભરાયેલા લોકોએ જ કાર ચાલકને ગાડીમાંથી બહાર કાઢ્યો અને ખૂબ માર માર્યો હતો. ત્યારબાદ તેને પોલીસને સોંપી દીધો હતો. વલસાડમાં શુક્રવારે 12 સપ્ટેમ્બર મોડી રાત્રે દારૂના નશામાં ધૂત કાર ચાલકે અનેક લોકોને કરચડ્યા હતા. ધરમપુર ચોકડીથી આરઓબી બ્રિજ તરફ જતા રસ્તે કાર ચાલકે રોડ પર પાર્ક કરેલા વાહનો અને રસ્તા પર બેઠેલા પશુઓને ટક્કર મારી હતી. અકસ્માતમાં બે વ્યક્તિઓને ઈજા થઈ હતી અને એક વાછરડી અને શ્વાનનું મોત નીપજ્યું હતું. જોકે અકસ્માત બાદ કાર ચાલક ત્યાંથી ભાગવાનો પ્રયાસ કરતો હતો, પરંતુ સ્થાનિક લોકોએ તેનો પીછો કરી તેને ઝડપી લીધો હતો. સ્થાનિકોએ માર્યો માર. જ્યારે આ કાર ચાલક ઝડપાયો તો જાણ થઈ છે કે દારૂના નશામાં ધૂત હતો, જેનાથી સ્થાનિક રોષો ભરાયા હતા અને તેને ઢોર માર માર્યો હતો. સ્થાનિકોએ તેના કપડાં કાઢીને આખા રસ્તે માર મારવામાં આવ્યો હતો. બાદમાં પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો. પોલીસે હાથ ધરી તપાસ. સમગ્ર મામલે પોલીસ કંટ્રોલ રૂમને જાણ થતાં વલસાડ સિટી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે કાર ચાલકને કસ્ટડીમાં લીધો છે. જોકે પોલીસ લખેલી નંબર પ્લેટને લઈને પણ પોલીસે તપાસ હાથ ધરી છે.